વૌઠાનો મેળો અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વૌઠા ગામે ભરાતો ગુજરાતનો સૌથી મોટો મેળો. આ સાબરમતી નદી રાજસ્થાનના ઢેબર સરોવરમાં નીકળીને ગુજરાતમાં હિંમતનગર, ગાંધીનગર, અમદાવાદ થઈને વૌઠા મેળાના મેદાન પાસે થઈને ખંભાતના અખાતમાં સમાવેશ થઈ જાય. આ જ નદી કિનારે સાત નદીનું પાણીનું સંગમ થાય છે. હાથમતી, માજમ, સાબરમતી, મેશ્વો, વાત્રક, ખારી અને શેઢી, આ સાત નદી પાણીનું સંગમ થાય છે. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વૌઠા ગામે ગુજરાતનો સૌથી મોટો મેળો આ જગ્યાએ ભરાય. વૌઠા મેળામાં પણ ગધેડાની પણ સૌથી મોટા પાયે લે વેચ થાય છે. વૌઠાનો મેળો ગુજરાતમાં પણ સૌથી જાણીતો મેળો. જો આ પાછળ બધું સાબરમતી નદીનું પાણી છે અને પાછળ જો બધા માણસો, થોડીક થોડીક રેતી છે, તેમાં ઊંટ સવારી પણ થાય છે. જો આ માણસો ઊંટ ઊંટ સવારી પણ કરી રહ્યા છે અને પાછળ જો વૌઠાના મેળાના જે ચકડોળ દેખાય છે, થોડોક થોડોક દેખાય છે નદીમાં આવીને. એ મન સાહેબાની મેળી હો કે લીલા તોરણિયા બંધાવો મારા માંડવે ઓ સાહેબા, હવે મૈયરિયામાં મનડું નથી લાગતું. ચલો મારી સાથે બન્યા રહેજો, તમને મોજ કરી દઉં. વૌઠા મેળામાં કેવા કેવા આકર્ષણનો કેન્દ્ર છે તમને હું બતાવું છું. હે હે કાઠિયાવાડીમાં કોક દી અને ભૂલો પડી જાને મારા ભગવાન, પણ કોક દિન થાને મારો મહેમાન, અરે રે તને સ્વર્ગ રે ભૂલાવી દઉં સાંભળા. જો ઊંટ સવારી ચાલુ છે સાબરમતી નદીના કિનારે, પાછળ તમે જે દ્રશ્ય જોયો છો તંબુ તાણેલા છે અને વૌઠા મેળાના મેદાન પાસે. ચાલો આવી જાઓ મિત્રો, આજે તમને મેળાની મોજ કરાવી દઉં. પછી મેળામાં જઈને કહેવાનું હા મોજ હા. આ સાબરમતી નદીમાં આવો ને એટલે તમને મજા જ આવે. કંઈક રેતી એવી છે ઠંડી ઠંડી અને પાછળ જે નદીના દ્રશ્યો દેખાય છે. આ વૌઠાનો મેળો ગધેડાની લે વેચ માટે બહુ પ્રખ્યાત છે, પણ ગધેડા અત્યારે તો નથી, પણ આ રેતીના મેદાનમાં જો માણસો છે અત્યારે. આ વૌઠાનો મેળો ગધેડાના લે વેચ માટે બહુ પ્રખ્યાત છે, આખા ગુજરાતમાં ફેમસ છે. મેળામાં તમે જરૂર ને જરૂર આવજો એકવાર. જો ઘોડાસવારી પણ બંદોબસ્ત ચાલુ છે.
આ વૌઠાનો મેળો અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વૌઠા ગામે મેળો ભરાય છે અને ગુજરાતનો પણ સૌથી મોટો કહેવામાં આવે છે. હા, ગુજરાતનો સૌથી મોટો મેળો અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વૌઠા ગામે. અને અહીંયા પણ સાબરમતી નદીનું પાણીનું સાત નદીનું સંગમ નદી થાય છે. જ્યાં પાછળ રહીને એ આ સાબરમતી નદી છે. ચાલો મિત્રો, હવે આપણે તમને રાઈડની દ્રશ્ય બતાવું. જામો જામો વૌઠાનો મેળો. મેળામાં ચાલો ભાઈ. ચાલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. ટ્રાફિક તો જો, ઓહો, એ ટ્રાફિક ટ્રાફિક. વૌઠાનો મેળો ગુજરાતનો સૌથી મોટો મેળો છે. જો આવો આવો મેળામાં આવો. જો મેળો જામો ભાઈ ભાઈ. અને અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ને ડાન્સર જો, ડાન્સર કેવો ડાન્સ કરે. આમાં કોણ કોણ બેઠો કમેન્ટ કરજો, કમેન્ટ.
કેટલું બધું ઊંચું ચડાવ દે, ઉલટા ને પુલટા ને ઉલટા કરી નાખે બાપ.
I'm here.
દિવસનો મેળો જોલો ભાઈ ભાઈ. ચગાવો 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 ભાઈ ભાઈ.
I'm here.
આયો વરસાદ.